તને કાલે.
હા, કાલે.
બ્રાઇટન.
બિલ્ડિંગ તમે જોશો ને, આપણે થોડી ખબર પડે એવું.
નહીં જ ખ્યાલ આવે.
અહીંયા પાર્કિંગ છે ને, આ બધા પાર્કિંગ.
બાર છે ને.
બ્રાઇટન.
અંદર.
દરિયા કિનારે ડેવલપિંગ જો.
હોય. જો પેલો ત્યાં અંદર જવાનું ચાલતે ચાલતે.
બિલ્ડિંગો તો જુઓ, આ 800 800 વર્ષ જૂની છે. 700થી 800 વર્ષ જૂની, બધા ફ્લેટ.
હોય ને ત્યાં આપણે જઈએ ને.
700 800 વર્ષ જૂની બિલ્ડિંગ છે આ બધી. હજુ એવી ને એવી છે, અડીખમ.
દરિયો આજે શાંત છે.
સી આખો. પણ અંગ્રેજોએ આપણે ત્યાં પુલ બનાવેલો છે.
પિયર કેટલું?
નર્મદાનો એવો ને એવો છે, 100 વર્ષ ઉપર થઈ ગયા.
ખાલી પેલું દેખાય જ છે.
શું છે? તો બધા સરખા બિલ્ડિંગ.
નેટવર્ક નહીં.
Head east on Kingsway, A259 towards Brighton.
કંઈક અલગ, લંડન સિટી કરતાં આખું કંઈક અલગ એમ.
59 for 1 mile.
અહીંયા મોટા મોટા building.
There's a 10-minute congestion on the A259 in half a mile. You're on the fastest route. You will arrive.
આ નવું બિલ્ડિંગ.
આ વચ્ચે બન્યું તેમ.
પાછા જૂના. આ બ્રાઇટન બધી.
Mix up થઈ ગયા. દરિયા કિનારે ડેવલપિંગ. આ શનિ રવિવાર પબ્લિક થતું હોય.
દરરોજ થાય અહીંયા.
દરરોજ થાય.
હમણાં ગરમીમાં તો ઠંડીમાં બી થાય એવું કે.
બ્રાઇટન.
ઠંડીમાં બી થાય. અહીંયાનું લોકલ પબ્લિક તો હોય જ અહીંયા.
બસ, જગ્યા સારી.
કૂતરાને ચલાવવાને આમ તેમ આવે ને બધા.
બ્રાઇટન, લંડન. લંડનમાં બ્રાઇટન. આય હાય, જો એપાર્ટમેન્ટો બનાવ્યા છે.
Holiday Inn hotel.
Holiday Inn.
Arya.
Area Holiday Inn, હા, હોલિડે ઇન હોટલ છે આખી, જુઓ.
આ ભરેલી.
આ બ્રાઇટનમાં જ છે, આ ઉપર જાય. મેં જ વિચારું, મેં કીધું કે કાં જોયું, આ ટાવર ઉપર જાય, જો પેલું નીચે પેલું સર્કલ જેવું છે, ઈંડા જેવું, ઉપર લગીને જાય છે.
Holiday Inn.
પછી જો, આ ઉલટું ઘર અહીંયા જો.
આ ગ્રીન કલરમાં લખેલું કયું? ઉલટું ઘર આ.
જો ઊંધું ઘર છે ઘર.
ઊંધું ઘર સાચું.
જો.
હા.
આ ઊંધું છે આખું ઘર.
ઊંધું નથી.
એટલે
વોંકી છે.
બનાવેલું છે.
કે વોંકી ઘર છે, ઊંધું નથી.
એટલે તમે બનાવેલું છે ઘર. આ આયરો આ દીદી.
બ્રાઇટનના દરિયા કિનારે ફરીએ છીએ આપણે હમણાં.
લીનિંગ ટાવર પીઝા જેવું.
450
જોરમાં જાય કે ધીમે ધીમે જાય?
ધીરે ધીરે જતો હોય ને તો જોરમાં જાય તો.
જોરમાં જાય તો આપણને જોર કલાકે.
હા, look at that.
આ લોકેશન જો.
Beautiful.